તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે તમને ખબર હશે ભાઈ કે બન્ની ગજેરા અત્યારે જેની ધરપકડ કરવામાં આવી છે, ગો જે ગોંડલની અંદર જયરાજસિંહ જાડેજા હોય, ગણેશ ગોંડલ હોય કે પછી અલ્પેશ ઢોલરિયા હોય, જે બદનામ કરવાનું કામ કરતા હતા અને ખાસ કરીને એમાંય જે જયરાજસિંહના વિરુદ્ધ પક્ષમાં જે જૂથ હતું એની પાસેથી રૂપિયા લઈ અને જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ અને એની સાથે સાથે અલ્પેશ ઢોલરિયાને બદનામ કરતો હતો વિડીયોના માધ્યમથી રોસ્ટ મારી મારીને. અને અત્યારે મિત્રો એને લઈને ત્રણ અલગ અલગ એફઆઈઆર એની ઉપર દાખલ કરવામાં આવી છે, એટલે કે ત્રણ એકસાથે મિત્રો ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે, ત્રણ ફરિયાદો પણ નાખવામાં આવી છે, જેને લઈને અ, પોલીસે બન્ની ગજેરાની ધરપકડ કરી છે. હવે એની અંદર જ્યારે ધરપકડ કરી ત્યારે મિત્રો જે અલ્પેશભાઈ ઢોલરિયા છે એમને પણ દસ કરોડ રૂપિયાની નોટિસ ફટકારી છે અને એ પણ બન્ની ગજેરા ઉપર. બન્ની ગજેરાએ જે બેફામ વાણી વિલાસ કર્યો અલ્પેશ ઢોલરિયા સાહેબને, અને એટલું જ નહીં પરંતુ એના સિવાય સિવાય અલ્પેશ ઢોલરિયા સાહેબના પરિવારને જે અભદ્ર વાણી વિલાસ કર્યો અને એને લઈને અલ્પેશ ઢોલરિયાએ પણ દસ કરોડ રૂપિયાની નોટિસ ફટકારી છે. જો દસ કરોડ રૂપિયા બન્ની ગજેરા ન આપે તો પછી બન્ની ગજેરા માફી માગી લેશે તો પણ અલ્પેશ સાહેબ માફ કરી નાખશે. તો અહીંયા જોવું મહત્વનું છે કે શું ખરેખર અ, જે બન્ની ગજેરા છે એ આગળના સમયમાં શું કરે છે. કેમ કે મિત્રો તમને ખબર હશે કે એક ભાઈની ચેન લઈ લીધી ને ત્યારબાદ એ પણ ના આપતા એને એક ફરિયાદ નોંધાવી હતી ને ત્યારબાદ અત્યારે ત્રણ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં બન્ની ગજેરાને લઈને અત્યારે એફઆઈઆર થઈ છે. આ એફઆઈઆર થઈ ત્યારે મિત્રો અત્યારે બન્ની ગજેરાને ધરપકડ કરવામાં આવી છે, જેમાં બન્ની ગજેરાએ સ્વીકાર્યું પણ છે એવું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે બન્ની ગજેરા સ્વીકારી પણ લીધું છે કે હું જયરાજસિંહના વિરુદ્ધના જે જૂથ હતો એની પાસેથી પૈસા લઈ ગણેશ ગોંડલ, જયરાજસિંહ જાડેજા હોય કે પછી અલ્પેશ ઢોલરિયા હોય એના વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી હતી, જેને લઈને આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.